જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા આક્રમક અંદાજમાં જોવા મળ્યા. ગીર સોમનાથના પ્રાચી ખાતે યોજાયેલ કાર્યકર્તા આભાર દર્શન સમારોહમાં સાંસદે પોતાના ભાષણમાં કહ્યું કે ભારતીય જનતા પાર્ટી ભલે હિસાબ કરે કે ના કરે, પણ હું કરીશ. 5 વર્ષ જે નડ્યા એમને હું મૂકવાનો નથી. કે ભારતીય જનતા પાર્ટી ભલે હિસાબ કરે કે ના કરે, પણ હું કરીશ. 5 વર્ષ જે નડ્યા એમને હું મૂકવાનો નથી.
આ 10 વર્ષમાં તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દઉં, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ 5 વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.